શું બેરી, આ મહિને તો પગાર નો આયો કાંઈ.
એ મા મહિને ને આ મહિને કારખાને જાવ, કોઈ પગાર આવે?
પણ તારે ગામ ગમતરા હોય, કાંઈ દરરોજ દી નો ભરાય, એ તો ક્યારેક રોજે પડે.
એ બેરા
પણ ગાંડો ભાઈ નો કાંઈ કરે, લઈ લે ટિફિન, લે પેલા ટિફિન લે ફટાફટ.
એ ભેગું આમ જાય કરશું, મને બીક લાગે હે, હાલો.
આ છોરે બેહવાનો ટાઈમ થઈ ગયો, પણ આજ કોઈ એકેય બુઢો દેખાતો નથી. ભારે કરી, આજ તો સોરો ખાલી ખમ પડ્યો.
આ પણ વરસાદે પણ ઠારુકો થાતો નથી, કે દોનો આવો આવો કરે છે, પણ ઠારુકો નથી થાતો.
એ આવો ટપુ દાદા, આવો, બેહો.
આ બેઠા.
શું ટપુ દાદા, ગામમાં તો નિરાશ છે ને? બે દિવસથી ગામ વયો ગયો તો કાંઈ નવા જૂની તો ગામમાં નથી ને?
તમારા જેવા સરપંચ હોય કાંઈ નવીનમાં છે જ નહીં,
સાચી વાત છે ટપુ દાદા, જ્યારથી હું સરપંચમાં આવ્યો ને આ ગામમાં કેટલી નિરાશ છે. નથી કોઈ બાજા કે નથી કોઈ નાની મોટી બબાલ.
કોઈ દી નહીં.
અને નાનો મોટો કજ્જો હોય ને તોય મને બોલાવે અને પાર પડી જાય. ઓ ટપુ દાદા, આ ગામની લાગણી મારા ઉપર બહુ સારી છે.
હા હા, પાડી દીજો.
ગામ રાજી હોય ને તો ટપુ દાદા આપણે રાજી જ હોય. હાલો હવે ચા પીવા મારા ઘરે, ડોશી ચા પાણી બનાવશે. હું ટપુ દાદા, દીકરીનું નક્કી કર્યું ને, પૈસા પૈસા જોઈને વિવાહમાં તો તમ તારે લઈ જજો મારી પાસેથી.
હા હા, બોલ, કોઈ વાંધો નહીં.
હાલો ને, મને કે દૂનું દર્શન કરવાનું મન થયું હો દયા. અલી મન બીક લાગે, માર ન થાવ. અલી પણ ના, માર ન થાવ, તાર જાવું જ જા. અલી આ ગાંડો કાંઈ નો કરે, ભાગા વાળી હાલો. અલી મન બીક લાગે હે. અલી છોડ.
એ ડોશી, કાંઈક ચા પીધા જેવો બનાવજે, કડક મીઠો, ટપુભાઈ હાટું અને મારા હાટું કાંઈક પીવે એવો બનાય.
એ ડોહા ગામમાં હોય ને એટલા બધાને લેતો આય, અને હું સામાં નવરી જ સૌ, તારા હાટું સા મૂક્યા જ રાખું.
લે કેસે મૂક્યા જ રાખવું, તે બીજું કામ શું છે તારે સા સિવાયનું?
હું જેટલા વરાથી આવીને એટલા વરાથી તું સરપંચમાં જ છો, તે બધાનું ગામમાં સારું કામ કર્યું. મારા નરિયા તે ન બદલાયા,
અરે ગામનું જ ભલું કરવાનું હોય, આપણે જ દેવાવાળો ઉપર વાળો બેઠો છે, બધું થઈ રહેશે.
પણ આ નરિયા તું જો ડોહા, નરિયા જો.
ઈ બદલાવી નાખીશ, તું ઉપાધિ કરીમાં, ચામાં ધ્યાન દે.
હે નાનજી, આ ડોશી શું કહે છે?
એ કાંઈ નહીં, ઈ તો એમ કે છે કે ભલે ટપુભાઈને ચા પીવા લાય, એમ કે છે. હા, ભારે તડકો પણ.
હે હાલો, એટલે નોખલા ક્યાં છો?
હા બોલો ને. હા ગામમાં જ છું.
એટલે ભલામણા ચા પીવા એટલે આયા ચા બનાવ્યો.
એટલે પણ મારે સિરાવાનું બાકી હજી.
હવે શિરાવજે પછી હજી હું ટપુ દાદા બે શિરાય વગર છે. આયા ડોસીએ ચા બનાવ્યો, હાલ હાલ પીવા હાલ.
એ હાલો આવું જ છું તો.
હા એ આય આય કયો કા
એ ડોહા, તું જેટલા હોય ને એટલા ગામમાં બધાને બોલાય. હું કાંઈ નવરી નથી સા કરવા. હું તારા હાટે વાળીએ. એ તારે કરવો તો કર, ન કરો કાંઈ નહીં.
લે લે લે.
હું તારા હાલે.
અલે આમ સા બનાય સાની મની ભારે કર્યા, સા ઉભરાઈ નાખશે ટપુ દાદા.
પીપ વાઈન ઉઈ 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 પીપ પીપ હી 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 વાઈન ટીપ ટીપ.
એ ટપ્પે, આ કેટલી ગરમી થાય. હાલ ને બહાર ખાટલે બે.
હાલો ભાઈ,
હાલ હાલ હાલ, પલ્લી ગયા દાદા.
જો જો તેલ હું કૂતરા બિચારા ભૂખ્યા લઈને રોટલો નાખી આવું. એ ક્યાં છો? કૂતરાને રોટલો નાખવા જાઉં. અરે આ ગામમાં ક્યાંથી ગુડાડો GANDO. હા, મારું માથું ફોડી નાખ્યું બાપા. આ ડોહાને જોઈને ખસકાવતું રે આજ જઈ.
જોયું ને ટપુ દાદા, આ મારા બે જ ઘીરે નથી હારતી, આખું ગામ મારું આદર કેવું રાખે. પણ આ બે
એ ડોહા, એ ડોહા, તું કેસ કેવું ગામનું હારું કરું? શું તું ગામનું હારું કરેસ? ઓલો GANDO વાહે થયો ને મારું માથું ફોડી નાખ્યું. કૂતરા હાટું રોટલો લઈને જાય ને તે એ ખાઈ ગયો.
જોયો ને ટપુ દાદા, કેવું નાટક કરે, હાથે કરીને હાથે માથું ફોડીને ચાકથી આવી છે.
ખોટી
અતાર હા, અતાર સુધી આપણે સોરે બેઠા હતા, ક્યાંય ગાંડો ભાળ્યો?
કાંઈ ભાળ્યો નહીં, હાવ ખોટી છે.
આ હાવ ખોટી છે તદ્દન.
એ ટપુડા, શું મને તું ખોટે ખોટે કરે? તને વિશ્વ મારી પર ન હોય ને તો ગામમાં પેલા જોઈ આય, જા ગાંડો આયો હે.
મને લાગે છે આ ખોટી જ છે, પણ હવે કે છે હાલ જોઈ જોઈએ એવી ગાંડો છે કે નહીં. આ તો મારી ગામમાં હાલ જોઈ ડોશી.
હા હા, હાલો જોઈ લે.
હાલ આય ટપુડા, તને દેખાડું.
રેખલી જરિયા માથે કેવી દર્શન કરવાની મજા આવી નહીં? હા, મને બહુ જ મજા આવી ફરવાની. હું તો એટલે જ આવી હતી કે માર ધણી દારૂ પીવે હે ને, એટલે દારૂ પીવાનું ભૂલી જાય ને, એટલે જ હું જરિયા મહાદેવ દર્શન કરવા આવી. આની જ વાત આવી જ હોય કાયમ કા.
હલો, ક્યાં ગાંડો છે? એટલે થોડો થોડો
એ ડોહા ઉતાવળો હાલ ને.
એની મરને માથું ફોડીને મોય છે ને. એટલે ગાંડો આમાં નથી કરી ગયો ને.
આ બધો આમ.
એ હાલો હાલો હાલો, થોડો થયો કા ગાંડાને બાકડો. એ શું માંદા પડી ઊભો તો? હાલ હાલ, ગાંડો આવ્યો છે.
ધોળો ધોળો.
થોડો થોડો. એ હાલો, એ આ રહ્યો ગાંડો, એ આ રહ્યો.
એ હાલો હાલો, ગાય ગાય હા બેઠો.
જો જો, એલા મારો મારો મારો.
ડોહા ધોડ.
આ તનો ભગવાડ્યો ને નહીં હારતો જ નથી લે.
કાંઈ હું
એ ડોહા, હું કહેતો ને કે ગામમાં ગાંડો આવ્યો છે, તો પછી?
તારી વાત હાચી, ગાંડો તો તઈ ધમાલ કરી મારે ધીરે.
ગાંડાને મરાય નહીં, ગાંડાને જીવરામ નહીં દેવાય. એને બુદ્ધિ નથી, આપણે બુદ્ધિ નથી.
અલા ટપુ દાદા, બુદ્ધિ છે એટલે તો હાકલો પાડ્યો.
આપણે બીવરાણી દેવી ક્યાં માર્યો?
મારા બીવરાવણી તો દેવી જોઈએ ને, તઈ નક તો હારતો છે.